નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું ભારે વરસાદના લીધે નુકસાની સહન કરનારા ખેડૂતોને સહાય ચૂકવાશે. ગુજરાત માટે આગામી 5 દિવસ ભારે વાવાઝોડાનું જોખમ. રાશન કાર્ડ ધારકો માટે ચોંકાવનારો નિર્ણય. ગુજરાતમાં નશાબંધી સુધારા બિલ પાસ. ટ્રાફિક નિયમોનો ભંગ કરતા 130 ચાલકોને નોટિસ. મંકીપોક્સને લઈને આ રાજ્યોમાં એલર્ટ જાહેર. તો મિત્રો, આ દરેક સમાચાર જાણીશું એ પહેલાં વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ભારે વરસાદથી ખેતી પાકમાં ખેડૂતોને 33%થી વધારે નુકસાન થયું હશે તે કેસમાં એસડીઆરએફના ધારાધોરણ મુજબ હેક્ટર દીઠ રૂપિયા 8,500ની સહાય 2 હેક્ટરની મર્યાદામાં સહાય કરવામાં આવશે એવી વિધાનસભામાં કૃષિમંત્રીએ જાહેરાત કરવા સાથે બાંયધરી આપી છે. વિધાનસભામાં તાકીદની જાહેરાત અગત્યની બાબત હેઠળ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સૌરાષ્ટ્રના પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જૂનાગઢ જિલ્લાના 16 તાલુકામાં અને તેમાંય ખાસ કરીને ઘેડ વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાથી ખેડૂતોના પાકને થયેલ નુકસાન સામે રાજ્ય સરકાર એસડીઆરએફના ધોરણ મુજબ ખેડૂતોને સહાય કરવા માંગે છે કે કેમ તે અંગે પ્રશ્ન કર્યો હતો. જેના જવાબમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદથી નુકસાન થયું છે, ત્યાં તાત્કાલિક અસરથી સર્વે ચાલુ કર્યો છે. સર્વેની કામગીરી પૂર્ણ થવાને આરે છે. સર્વે બાદ જે કેસમાં ખેડૂતોને 33%થી વધારે નુકસાન થયું હશે તે કેસમાં એસડીઆરએફના ધારાધોરણો મુજબ હેક્ટર દીઠ રૂપિયા 8,500ની સહાય 2 હેક્ટરની મર્યાદામાં સહાય કરવામાં આવશે. આ ઉપરાંત ખાતરી આપી હતી કે એસડીઆરએફના ધારાધોરણથી પણ વધારે સહાયની જરૂર જણાશે તો સરકાર તે મુજબ સહાય આપવા માટે તૈયાર છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાત પર આ વર્ષે મેઘરાજા વધુ મહેરબાન બન્યા હોય તેવું લાગે છે. અત્યાર સુધી રાજ્યમાં સરેરાશ કરતા 2% વધુ વરસાદ થયો છે અને હવે ફરી એકવાર ભારે વરસાદનો સમયગાળો શરૂ થવાનો છે. હવામાન વિભાગે ગુજરાતમાં 27 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરી છે. તેનું કારણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેના કારણે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. જો કે માછીમારોને પણ દરિયામાં ન જવા માટે એલર્ટ કરવામાં આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ દિવસોમાં દરિયાઈ વિસ્તારોમાં પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેશે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં આ સિઝનમાં 73.75% વરસાદ નોંધાયો છે, જે સિઝનના સરેરાશ વરસાદ કરતા 2% વધુ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ કચ્છમાં 88.97% નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં 88.38%, સૌરાષ્ટ્રમાં 81.40% અને મધ્ય પૂર્વ ગુજરાતમાં 57.90%, જ્યારે ઉત્તર ગુજરાતમાં 54.78% વરસાદ નોંધાયો છે.
આ સાથે જ 24 ઓગસ્ટે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. જોકે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 25 ઓગસ્ટે ગુજરાતના દાહોદ, મહીસાગર, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, જે સત્રના બીજા દિવસે ગૃહમાં મંત્રી હર્ષ સંઘવીએ નશાબંધી સુધારા વિધેયક રજૂ કર્યું હતું, જે સુધારા વિધેયક બહુમતીથી પસાર થયું છે. આ સુધારા વિધેયક રાજ્યમાં નશાબંધી કાયદાના અમલને વધુ દ્રઢ બનાવશે. સાથોસાથ નશીલા પદાર્થોના ગેરકાયદેસર રીતે વપરાશ અને તેની થતી હેરાફેરી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નશીલા પદાર્થ સાથે ઝડપાયેલા વાહનોની વેચાણની જોગવાઈમાં પણ સુધારો કરવામાં આવ્યો છે. નશીલા પદાર્થ સાથે ઝડપાયેલા વાહનોની વેચાણની જોગવાઈમાં પણ સુધારો કરવામાં આવ્યો છે. આ વિધેયકનો મુખ્ય ઉદ્દેશ પોલીસ મથક તેમજ કોર્ટ કમ્પાઉન્ડમાં ખડકાયેલા વાહનો અને તેનો ભંગાર થવાને રોકવાનો છે, જે માટે નાયબ પોલીસ અધ્યક્ષને આવા ભંગાર થતા વાહનોની હરાજી કરવાની સત્તા આપવામાં આવી છે. આ વિધેયક મુજબ નશીલા પદાર્થો સાથે પોલીસે ઝડપેલા વાહનોને કોર્ટની મંજૂરી થકી વેચી શકાશે. જેની આવક થશે તે આવક સરકારી તિજોરીમાં જમા કરવાની રહેશે. કોર્ટમાં આરોપી નિર્દોષ સાબિત થશે તો વાર્ષિક 5% વ્યાજ સાથે નાણાં પરત કરાશે. આ પહેલા એવો કાયદો હતો કે નશીલા પદાર્થ સાથે ઝડપાયેલા વાહનો કોર્ટનો અંતિમ ચુકાદો ન આવે ત્યાં સુધી વેચી શકાતું નથી. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ટ્રાફિક નિયમોનો વારંવાર ભંગ કરનારા હવે ચેતી જજો. અમદાવાદમાં 130 ચાલકોને નોટિસ આવી છે, જેમાં ટ્રાફિક નિયમોનો વારંવાર ભંગ કરતા લોકોના 3થી લઈને 6 મહિના સુધી લાયસન્સ સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત કેટલાક કિસ્સામાં તો 25 મેમો અપાયાનું પણ સામે આવ્યું છે, જેમાં બાવળા આરટીઓ કચેરીએ 50 વાહન માલિકોના લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મંકીપોક્સને લઈને WHOએ વિશ્વને ચેતવણી આપી છે. આ વચ્ચે કેરળમાં મંકીપોક્સને લઈને એલર્ટ જાહેર કરાયું છે. કેરળમાં આરોગ્ય વિભાગે બુધવારે એલર્ટ જાહેર કર્યું છે. તમામ એરપોર્ટ પર નજર રાખવા માટે ટીમ તૈનાત છે, જેથી પ્રભાવિત દેશોમાંથી આવી રહેલા મુસાફરોનું સ્ક્રીનિંગ કરી શકાય. જો કોઈ મુસાફરોમાં આ લક્ષણ દેખાય તો તેમને જુદા કરી શકાય. 2022માં જાહેર કરેલ ગાઈડલાઇન્સ અનુસાર તેમની સારવાર કરવામાં આવશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.